લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કા માટે આજે સાંજે પ્રચાર પડઘમ થશે શાંત. 10 રાજ્યો અને એક કેન્દ્ર શાસિત પ્રદેશની 93 બેઠક પર 7 મેના રોજ થશે મતદાન. લોકસભા ચૂંટણી માટે ઝંઝાવાતી પ્રચાર યથાવત. ભાજપના દિગ્ગજ નેતા નરેન્દ્ર મોદી આજે ઉત્તર પ્રદેશના ઇટાવા અને ધોરહરામાં જનસભાને કરશે સંબોધિત. રામલલ્લાના દર્શન અને પૂજા બાદ અયોધ્યામાં યોજશે રોડ શો. ચૂંટણી જંગમાં અમિત શાહ આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં ભરશે હુંકાર, તો જેપી નડ્ડા ઓડિશા વિધાનસભા ચૂંટણી માટે જાહેર કરશે મેનિફેસ્ટો. ડોક્ટર એસ જયશંકર કટકમાં પક્ષના કાર્યકરોની બેઠકમાં રહેશે ઉપસ્થિત. ચૂંટણી પ્રચારમાં વિપક્ષે પણ લગાવ્યું એડી ચોટીનું જોર. રાહુલ ગાંધી તેલંગાણાના અલીદાબાદ અને મહેબૂબનગરમાં કરશે રેલી. સપા, બસપા અને આરજેડીના દિગ્ગજો પણ કરી રહ્યા છે પ્રચાર. જમ્મુ કાશ્મીરના પૂંછમાં અનેક સ્થળોએ સેનાનું સર્ચ ઓપરેશન. ગતરોજ વાયુસેનાના કાફલા પર થયો હતો આતંકી હુમલો. એક જવાન થયો હતો શહીદ. 10 મિનિટ મત માટેના સૂત્ર સાથે ગાંધીનગરમાં ચૂંટણી તંત્રએ કર્યું રન ફોર વોટનું આયોજન. સહપરિવાર અને વધુમાં વધુ મતદાન કરવા મુખ્ય ચૂંટણી અધિકારીની અપીલ. તાપી, આણંદ, દ્વારકા, મોરબીમાં પણ રન ફોર વોટ રેલીનું પ્રસ્થાન. રાજ્યમાં કાળઝાળ ગરમીની અસર યથાવત. 8 શહેરોમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર. 43 ડિગ્રી તાપમાન સાથે અમરેલી રાજ્યનું સૌથી વધુ ગરમ શહેર, તો 2 દિવસ બાદ સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની આગાહી. આઈપીએલમાં આજે 2 મુકાબલા. પ્રથમ મેચમાં પંજાબ કિંગ્સ અને ચેન્નઈ સુપર કિંગ્સ, તો બીજી મેચમાં લખનૌ સુપર જાયન્ટ્સ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે ટક્કર. ગઈકાલે આરસીબીએ ગુજરાત ટાઇટન્સને 4 રનથી આપી મહાત.